નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. આજે ફરી એક વખત મારા નવા વિડીયોમાં મારા મિત્રોનું બધાનું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે મારા વિડીયોના દ્વારા તમને મોભા ગામના રાજા શ્રી ગણેશાય દેવા એટલે કે ગણપતિ બાપ્પાના હું તમને દર્શન કરાવીશ. જેમ કે મારા મોભા ગામનું મંડળ છે વીર ભાથી ખત્રી યુવા મંડળ, એના દ્વારા ખૂબ ભગવાન ગણેશજીની સજાવટ કરીને ભગવાન મંગલ મૂર્તિની સ્થાપના કરેલી છે. તો મિત્રો, આજે તમને વિડીયોની અંદર સંપૂર્ણ દર્શન કરાવીશ. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, મારો વીડિયો પસંદ આવે તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં ગણપતિ બાપ્પા લખવાનું ભૂલશો નહીં.